તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
જયરાજભાઈ, શું કહેશો હુમલાની ઘટનામાં તમારી?
શું કહેશો?
કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાના કેસમાં જયરાજ આહિરને જે SIT દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું હતું, એ જ મામલે હવે જયરાજ આહિર છે તે SITની સમક્ષ હાજર થયા છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી બગદાણા કેસને લઈને નવી નવી અપડેટો સામે આવી રહી છે. નેવામાં હવે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું હતું ને જયરાજ આહિર છે તો અત્યારે હાલ SITની ટીમ સમક્ષ હાજર થયા છે. આ વાતને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ વહેતી થઈ હતી. આની પહેલા પણ વધુ બે લોકોને SITએ પૂછપરછ માટે બોલાવ્યા હતા અને હવે આ સમગ્ર મામલે જયરાજ આહિર છે તે SITની સમક્ષ હાજર થયા છે. અત્યારે હાલ આજે વિડીયો જોઈ શકાય છે કે જેની અંદર જયરાજ આહિરનું જે નામ સામે આવ્યું હતું, કોળી સમાજના આગેવાનો છેલ્લા ઘણા સમયથી આ સવાલ પૂછી રહ્યા હતા અને હવે જ્યારે અંતે જયરાજ આહિર છે તે હાજર થયા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
ચૂક્યા છે તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા? તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું? તે અત્યારે કચેરી ખાતે છે, તે અહીંયા પહોંચી ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા? તમારી પર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા. તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
જયરાજભાઈ, શું કહેશો હુમલાની ઘટનામાં તમારી?
શું કહેશો? જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું? શું કહેશો જયરાજભાઈ? તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં
તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. જયરાજ આહિર છે તે અત્યારે SIT જે ઓફિસ આવેલી છે ત્યાં SIT પહોંચી ચૂક્યા છે અને એક્ઝેક્ટ 5 કલાકે જયરાજ આહિર છે તે અહીંયા આવી ગયા છે અને સીધા તેના વિડીયો છે તે તમે લાઈવ જોઈ રહ્યા છો.
જે પ્રમાણે જયરાજ આહિરને સમન્સ આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જયરાજ આહિર છે તે 5 કલાકે ભાવનગરની પહોંચી ગયા છે અને અહીં તેઓ SIT સમક્ષ નિવેદન આપશે. જે પ્રમાણે navnit baladhiya છે તેમના દ્વારા જે જયરાજ આહિર છે તેમના વિરુદ્ધ 15 જેટલા પુરાવા છે તે આપવામાં આવ્યા હતા.
જયરાજ આહિર છે તે અત્યારે છે ભાવનગરની રેન્જ આઈજીની કચેરી ખાતે છે તે પહોંચ્યા છે. 5 વાગે તેમને હાજર થવા માટે છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા. તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
જયરાજભાઈ, શું કહેશો હુમલાની ઘટનામાં તમારી?
શું કહેશો?
છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા, તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
શું કહેશો?
શું કહેશો? ચૂક્યા છે તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. jayraj ahir છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા? તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું? તે અત્યારે છે કચેરી ખાતે છે, તે અહીંયા પહોંચી ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. jayraj ahir છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા? તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા
છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.
છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા, તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
શું કહેશો?
શું કહેશો? જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું? શું કહેશો જયરાજભાઈ? તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં
તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. jayraj ahir છે અત્યારે SIT જે ઓફિસ આવેલી છે ત્યાં SIT
દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે jayraj ahir છે તે 5 કલાકે Bhavnagar ની
અને એક્ઝેક્ટ 5 કલાકે jayraj ahir છે તે અહીંયા આવી ગયા છે અને સીધા તેના વીડિયો છે તે તમે લાઈવ જોઈ રહ્યા છો.
SIT સમક્ષ નિવેદન આપશે. જે પ્રમાણે navnit baladhiya છે તેમના દ્વારા જે jayraj ahir છે તેમના વિરુદ્ધ 15 જેટલા પુરાવા છે તે આપવામાં આવ્યા હતા.
jayraj ahir છે તે અત્યારે છે ભાવનગરની રેન્જ આઈજીની કચેરી ખાતે છે તે પહોંચ્યા છે. 5 વાગે તેમને હાજર થવા માટે
છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.
છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા, તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
શું કહેશો?
શું કહેશો?
છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.
છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ તમારા
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા, તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પહેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની શું?
શું કહેશો?
શું કહેશો?
જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે ને હવે SIT દ્વારા જયરાજ આહિરની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવશે એવી વિગતો સામે આવી રહી છે. અત્યારે હાલ આ Bhavnagar ની જે રેન્જ આઈજીની ઓફિસ છે ત્યાં જયરાજ આહિર પહોંચ્યા છે. આની પહેલા પણ વધુ બે લોકો છે એ લોકોની તપાસ કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી હતી અને અત્યારે હાલ SIT દ્વારા જયરાજ આહિરને લઈને જે પૂછપરછ છે તે પણ હવે શરૂ થશે અને જેની રાહ લોકો જોઈ રહ્યા હતા કે કોળી સમાજના આગેવાનો છે એ સવાલ પૂછી રહ્યા હતા કે જયરાજ આહિરની તપાસ ક્યારે કરવામાં આવશે આ સમગ્ર મામલે, કારણ કે navnit baladhiya દ્વારા સીધું જ નામ છે તે જયરાજ આહિરનું આપવામાં આવ્યું હતું અને હવે જ્યારે અંતે જયરાજ આહિર ત્યાં હાજર થયા છે અને અત્યારે હાલ તેમની તપાસ છે તે પણ શરૂ થશે એવી પણ વિગતો સામે આવી રહી છે. જોવાનું રહેશે કે આ સમગ્ર મામલે હવે કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.